વરસાદ ઘડી ફૂકા કાઢી નાખ્યા. જો બધી ભરી નાખ્યું પાણી, એટલું એટલું કંઈક પાણી જાય છે અત્યારે. કેટલું જો પાણી આવી ગયું. હેલો ગુજરાતની પબ્લિક, કેમ છો બધા? બધા મજામાં મજામાં જશો બધા. જય માતાજી. અને એક મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને જો સવાર સવારનો મસ્ત આવો કંઈક માહોલ છે. ફરતી બાજુ જો લીલા લીલા સમ વાદળા છે. આવું છે કંઈક મસ્ત વાતાવરણ. અત્યારમાં 2 દિવસ પહેલાં વરસાદ થયો હતો ને અત્યારે એવું નથી થયો, રહી ગયો છે. ચાલો આપણે આજે હજુ વાડીએ જવાનું છે, ભીંડાનો વારો છે તો હાલા જઈ પેલા કામ પતાવતા. ચાલો let's go. બાકી જો વાતાવરણ જુઓ તમે, એક નંબર જો સૂરજ ને વાદળા ને આમ વાદળી વાદળી આખું લાગે, તો આવું છે કંઈ. ચાલો let's go, હાલા જઈ પેલા વાડીએ. તો મિત્રો આપણા હાથમાં આવ્યું છે અત્યારે જો આ કાવાસાકીનું ઓલું બાઇક નથી અત્યારે, તો ચાલો આજ લઈને હાલા જઈએ વાડીએ. અને માહોલ જોવો તમે એક નંબર. તો મિત્રો અત્યારે નહેરમાં ગીરી ગયા છે. નહેર એટલે એક વાડીમાં જવાનો રસ્તો તમને બતાવું જો. અને તમારે શું કે જરા કોમેન્ટ કરી નાખજો. અને આ તમે રસ્તો જોવો, આમાંથી હાંકવાનું છે બાઇક. આખે આખો રસ્તો આમ જોવો ને તો ગારો ગારો જો આવું છે. આ બાઇક છે આપણે કાવાસાકી. ચાલો let's go, કાઢી લઈશું સક્સેસફુલ, નડે નહીં આપણને. બાકી જો રસ્તો તમે જોવો ખાલી એકવાર, આવો હે રસ્તો. તો મિત્રો અત્યારે જો વાડીએ શું જો આપણો ભીંડો છે ને જો એટલા જબલા ભરી નાખ્યા છે. જબલા ભરવાનું કામકાજ આપણું ચાલુ છે. તો મોજા પીરા ભીંડો કરડે ને એટલે આમ ખંજોર થઈ જાય ચાલુ. તો જો આવડો આવડો ભીંડો, આવું છે કંઈક વાતાવરણ. તો એટલે જબલા ભરાય કેટલા છે 10 ને 11 ને જો બીજો ભરાઈ ગયો ને આ મોટી સિંગો આવી કાઢવાની અને બોલવાનું હોય એવું હોય તો આમાં કંઈ હોય નહીં, એટલે મસ્ત ભરાઈ ગયો છે. હવે બીજી આવે પછી ભરી નાખી. જો આવો છે કંઈક ભીંડો. ફાઇનલી મિત્રો ગાડી લોડ થઈને વહી ગઈ છે. આપણો ભીંડો લઈને જો જશે રાજકોટ યાર્ડમાં ડાયરેક્ટ, ને આપણે જવાનું છે ઘર બાજુ. તો ચલો આપણું કાવાસાકી ઉપાડીને નીકળી.
તો ફાઇનલી મિત્રો, અત્યારે હે લગભગ 5:30ની આસપાસ થઈ ગયું છે અને ઘડીક આમ જો વરસાદે વાતાવરણ જો તમે, વેધર એ એકદમ આખો વરસાદ ઘડીક ફૂકા કાઢી નાખ્યા. જો બધી ભરી નાખ્યું પાણી. જો કાળા ડિમાંગ વાદળા થયા. ઘડીક વરસાદે ધડબડાટી વગાડતી હતી. જો ફૂલ વરસાદ પડી ગયો એ ઘડીક વારમાં. એમ જો પાણી પાણી બધી કરી નાખ્યું. તો આવું વાતાવરણ થઈ ગયું હવે ઠંડુ ઠંડુ. જો ઘડીક વારમાં એમ ખબર નહીં છેલ્લો વરસાદ છે, આવે છે ને જાય છે ને આવું થાય. બપોર પહેલાં હાવ તડકો હતો ને અત્યારે જો ઘડીક વારમાં પાણી પાણી કરી નાખ્યું છે. તો આવું છે ભાઈ, નક્કી ન હોય એનું, હાલતા આવી જાય ને હાલતા આવી જાય ને મળે. જો તો સીપી આવી ગઈ હાલ જબલામાં બાકા હોલ કરતો હતો ને ત્યારે વાંધો ના આવું ત્યાં રાખે એવું લાગી ગયું છે થોડુંક. ચાલો જોઈએ હવે ક્યાં જાય શું નહીં, આવવાનું ક્યાંય નીકળાય એવું નથી, પણ મજા આવે ક્યાંય નીકળીને તો, વરસાદ ન આવે તો. બાકી જો આમ વરસાદ દેખાય છે, આમ જો થોડો થોડો વરસાદ દેખાય, નક્કી ન હોય, હાલતા આવી જાય તો ક્યાંય નીકળાય જેવું નથી. જો મિત્રો, આમાં જે વરસાદ છે જ બધી, જો આવું છે, હાલતા આવી જાય એવું છે. બીજું વાતાવરણ કેવું છે એવું. એ બીજો દિવસ અને કાલ છે ને એવો વરસાદ આવ્યો, એવો વરસાદ આવ્યો ને સાંજે, જો આખે આખું કોરું હતું, પાણી વહેતું થઈ ગયું છે બધી. જો ફરતી બાજુ આ ઓકરો અમારા ગામનો નાનો જે મેં, ચાલો મોટા ઓકરે જાય છે જોવા. ચાલો let's go હાલા જઈ. આમાં જો એટલું એટલું પાણી વહી ગયું છે મિત્રો. ત્યાં જો માંડ માંડ રસ્તામાં કરીને ત્યાં ઓકળે આવી ગયા છે. જો તમે ઓકળો, એટલું એટલું કંઈક પાણી જાય છે ત્યારે. જો આખે આખો આ સુકાઈ ગયું તમે બધું, પણ એટલું એટલું પાણી આવી ગયું ને અહીંયા છે ને રાતે બહુ પાણી ગયું હતું અહીં સુધી. જો આ બધી પાણી વહી ગયેલું. આ બધી ઝાડવા જુઓ તમે, આખા આમ પૂરાઈ દીધા એટલે સમજી ગયો કેટલું પાણી ગયું છે. આ બધે અહીં પાણી વહી ગયેલું છે ઊભો નહીં ત્યાંથી. આ ઝાડવા જો હુઈ ગયા એટલે આખે આખો જતું હશે રાતે, પણ અત્યારે ખાલી થઈ ગયું. એક રાતમાં ખાલી થઈ જાય, પાણી ચાજુ ન રહે આમાં. તો એવું છે. તો જો આપણે કંઈક આવ્યા છીએ તો જો આ બધું લીલું છે એટલે અહીં બધી પાણી ગયેલું છે. અને ત્યાં જો કંઈક કંઈક વાદળા છે ને કંઈક નથી, આવું છે થઈ ગયું છે આવું ઉઘાડું. ચાલો let's go, વાડી બાજુ આંટો મારી ગયું. તો આવું જો પાણી જાય છે કંઈક, કેટલું જો પાણી આવી ગયું, અત્યારે ઓછું પડી ગયું. આમાં હું રોજ અત્યારે મોટરસાઇકલ નથી જાય એવું કેટલું છે, ગાડી વહી જાય બાકી બાઇક ન જાય.
તો અત્યારે મિત્રો જો વાડી આવ્યો છું અને અહીંયા જો આવી હાલત છે. બહુ પાણી જ ભરાણું, પણ વાંધો નથી એવો છે. જો પાણી ભરાઈને સુકાઈ ગયું. આવો જો આપણે ભીંડો છે કંઈક. અહીં જો અમુક ખાડા ભર્યા છે, તો એટલું બધું ઓલું નથી વાંધો આવ્યો. જે બે પાડોશીને જાય રાખી ઊંધી વરી ગઈ છે. આપણે ભીંડામાં જો કાંઈ વાંધો નથી. કેવો દેખાય છે ઉપરથી આમ એકદમ. કાલે જ ઉતારવા જ વારો નથી, તો જો સિંગ થઈ ગઈ છે. આવું છે કંઈક. આપણે કંઈ એવું કંઈ છે નહીં, ઓલા ખેતરમાં કંઈ છે નહીં. રીંગણી હતી તો મેં રોટાવેટર મારી દીધું છે. તો ચાલો, આમાં બહુ કાંઈ નુકસાન એવું છે નહીં. બાકી બીજી વાડીએ કપા બપા બધું ઊંધું વારી દીધું છે લગભગ 100%, કારણ કે અહીંયા કપા વીણવાનું એવું થઈ ગયું હતું એટલે બગાડ્યું છે, એવું બધું કર્યું છે. ચાલો અહીંયા જઈશું ટાઈમ મળે તો. બાકી આ વાડીએ કંઈક આવો છે ને જાય. ચાલો હાલા જાય ઘર બાજુ.